સ્વાગત છે તમારું. આજે તારીખ 18 અને આજના તાજા હવામાન સમાચાર જોઈએ રાતના, તો સૌરાષ્ટ્ર ગુજરાતમાં વરસાદી એક્ટિવિટી છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળી રહી છે. ત્યારે અંબાલાલ પટેલ દ્વારા વધુ આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 2થી 3 દિવસ છે એ વરસાદી એક્ટિવિટીમાં ઘટાડો થશે. તો કેવું રહેશે વાતાવરણ અને કઈ જગ્યાએ થશે વરસાદ આગામી દિવસોમાં, તેને લગતી વાત કરતા પહેલાં જો અમારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. તારીખ 19ના તાજા હવામાન સમાચાર મુજબ હજી જોઈએ તો ભાવનગર, અમરેલી તેમજ મહુવા, આ ઉપરાંત જસદણ, બોટાદ તેમજ ધોળકા, અમદાવાદ, નડિયાદ, વડોદરા તેમજ ભરૂચ, આ ઉપરાંત સુરત, વલસાડ, રાજપીપળા અને વ્યારા વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારમાં હજુ પણ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે મિત્રો તારીખ 19ના રોજ. ત્યારબાદ મિત્રો તારીખ 20 અને 21ની વાત કરીએ તો ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારમાં, જેમાં દ્વારકાથી લઈ અને દીવ, મહુવા સુધીના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા જોવા મળી શકે છે. જેમાં પોરબંદર, ભાણવડ, આ ઉપરાંત જૂનાગઢ, માંગરોળ, ચોરવાડ, ગરુ તેમજ વેરાવળ, તુલસીશ્યામ, કોડીનાર, વિસાવદર, ધારી વિસ્તારમાં મુખ્યત્વે દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો ફરીથી તારીખ 23, 24ના રોજ વાતાવરણમાં પલટો આવશે, જેમાં શરૂઆત છે એ ખાસ કરીને ગુજરાત રિજન વિસ્તારથી શરૂ થશે, જેમાં ઉત્તર ગુજરાતના પાલનપુર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર વિસ્તારમાં, સાથે સાથે મધ્યપ્રદેશ આસપાસ દાહોદ બોર્ડર વિસ્તારમાં અને સાથે સાથે સાપુતારા આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો અસ્થિરતાના હિસાબે. ત્યારબાદ તારીખ 24ના રોજ બંગાળની ખાડીની સિસ્ટમના પવનોના હિસાબે પૂરા સૌરાષ્ટ્રમાં વાવણી લાયક વરસાદ, સાર્વત્રિક વરસાદના સંજોગો છે મિત્રો. સાર્વત્રિક વરસાદ જોવા મળશે તારીખ 24ના, જેમાં મોટાભાગના જિલ્લાઓમાં ઓછા વધતા પ્રમાણમાં વરસાદ જોવા મળશે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મુખ્યત્વે તારીખ 24ના રોજ અસર જોશે. ત્યારબાદ 25 તારીખની વાત કરીએ તો 25 તારીખના રોજ પણ ગાજવીજવાળો વરસાદ બપોર બાદ જોવા મળશે, જેમાં પણ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ છે એ જોવા મળશે મિત્રો. 25 બાદ પણ કેવું રહેશે વાતાવરણ તેને લગતી વાત છે એ અમે આગળના વિડીયોમાં કરતા રહીશું, માટે અમારી ચેનલમાં જોડાયેલા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો.